ડબલ્યુ બી મંગળવાર
લાવો ગોગા વધાવો.
છે.
બોલતી આવી તું ને ચાલ તાર કાકુ
જમણા આપણા હતા
ગોગા મટાડે ભેગું રાખવાનું છે, મટાડે વગાડ, બીજું કાંઈ નહીં.
નવ
મટાડે વખાણમાં આવડે મારા બાપ.
મટે મોંડવાનું
હા, મટે જ માનવાનું, બીજું કાંઈ નહીં. જો આમાં વેણ બનાવો.
તો કરી તો કરી
તને હાલતા હાલતા તું કે હાલું પણ વેણ હાલ
ફૂલડા દેખાડા છે
છે ને અહીંયા હાલ. તું હાલે હાસું, તું લે ગોગો તને હાલે હાસું. અમારે તો અહીં શોભા જ મળવું પડે. હું ટાળો કરવા નથી જાતો કોઈનો, ને જવાનો પણ નહીં કોઈ દાડો. ટાળામાં તો જુએ જીવડું મારું બાપ, એટલે ટાળામાંથી ના થાય. એમાં તો ગરધણીનો ટાળો નીકળી જાય એમાં તો. એનાથી ક્યાંક દીવામાં બાળવા હારા ગમે એમાં. ને ગોગો હેડાડે ને એમાં જ રાજી. તું રાજી રહેતી હોય ને આટલેથી મટ કુકરા જેવું હોય ને ભૂતવાની તો પરીક્ષા હાલવા મેળવી ને હેડાડીને તાર મેળવાની મારા બાપ. તું કે હાલ દઈશ એટલે આમાં વેણાઈ જાય.
તો તો કર્યો
હું હાલતો નથી માં કોઈને, મારો ગોગો હાલે જે હાલે.
ચાલે ચાલે.
હા, મારો ગોગો હાલે. તારો ન્યાય ગમે એવડો એવડો હું ભૂપા કરે, હું ના કરું. હું તો દેવ નથી લમી જવું ને તું માતા છો કઈ તું કઈ તું વળગાડશો. હાલી દઈશ. વળી પાડ્યું.
બે પાડ્યા વાંધો નહીં, બે પાડ્યા બતાવો કર્યો બે પાડ્યા હતા.
હે મા અંબા, તું ભેગી રે બધું બની જાય. લાય વેણ તો મંગળવારે અહીં લઈને આવતું રહેવાનું. મારો નંબર મારા નાખી ગયો એટલે મારે શું જુએ મગાઈ લઈ. ટાળો નહીં કરવો, ટાળા કરવામાં તો ઓનું લાય પડે એમ છે. ટાળો નહીં હાલવો. અગિયાર દાડા અગિયાર દાડા મટી જાય. પણ વળ પાણી પાવું પાણી પીંધો એટલે દવાખાને નગે ચડે જ નહીં, ઊભું જ રે.
આજે લઈ લો તાલ ભાઈ
બસ તમારા હેતથી ભરી જ નાખો.
તારે તારે પૂછો.
તમારે મંગળવાર ને દાડે જવાનું, પછી અહીંથી હેડતી કરા પડી ને પછી પરીક્ષા હાલવા જવાનું છૂટ.
ગોપા.
કાંઈ કાંઈ નહીં જોવાનું.
હવે રિંગ મારવી હતી ને પોતે પોતાના ફોનમાં રિંગ મારો.
બંધ છે.
ફોન કરો.
હા, છે ને નંબર મારો. સોમવારનો હાથ નો કરવાનો. કઈ કઈ નહીં લાવવામાં આવતું. પણ આ તો ભાઈ કઈ રાતે અમારી વાત થાય ને તો કાંઈક વસ્તુ મગાવવાની થાય ને કે કઈ નહીં. આપણે પોસ કરી નાખવાના છે શૈલેષભાઈ.
આ છોકરો જોજો.
શું થાય? જે બાતા છે હે મોડા બહુચર તો બોલાય કે બીજી ના બોલાય કે બહુચર છે કોણ બોલાય કે બોલાય તો જીભ તો બહુચર ને હે હા બહુચર જ હાલે.
એ આલી હાલે. અમારે ભોણિયો ભોણિયો ના બોલતો, જીભ મોડી હતી, બોલવા માંડ્યો.
બહુચર તું જ બોલાય કે હું ના બોલાય તા તો મારો ગોગો બોલાય કે ને એને ટાપે મેલડી ધોણું રહેતા તો બહુ ભાનમાં શું.
બાટા ઉપર.
હા મેલડી ધોણું પણ વધાવો પાડવો.
છે.
નરેશ મજા ને ગોગે કીધું બની જાય પોડા ને હું બોલતી હોય ના બનાવી ગોગાને ટાપે શું બની જાય. હવે થોડી થોડી ભેગું થવાનું. જેમ કે તારા તો શરૂઆત જ તને વેણાલીન થઈ હતી, ધોણવા તને વેણાલીન ચાલુ થયું છું. હવે વેળા કાયમ ચાલુ રહેશે. હવે કાયમ હવે જેમ બને એમ દાડા ભેગા જ કરવાના થાય. હું એને આઠ લાખ તો ચાત ભરવા, પણ અડધું ભરવાનું મારે.
આ પાંચ રવિવાર પડ્યા પણ જનાવર બધી રીતે
મોદીમાં કેટલા દુશ્મનો હોય તારા કંતી એટલી મિલકત છે ને.
કદી કોઈ તો માં જોતી રહે
સરખી રાખે હાલે.
માળે માં.
હવે આપણા કઈ શું હોય એ ભરપૂર એવી વેમું કાઢ નાખવી. આવ ગોગે આવતા હોય, હા ગોગે આવતા ને પહેલેથી પાડી જાય.
એ તો અમુક પણ ભેંસો એવી હોય, અમુક ના હાલે દવા ગમે તે પૂછે. અમુક ને ટેવ હોય, ટેવ હોય ભેંસોને. ધાપો તારો સાર કાંઈ પાસે હાલે.
એટલે ગોરધનામાં વેણ બનાવવો પડ્યું. માં બહુ છે એટલે પડ્યું તારામાં તારે ગજા છે વેણ હાલ ને. તું તો કરે કામની ધણિયાણી સોમાં. છોકરા ના બોલતા ને તારે પર આવે છે પણ માને ને તું તું બોલતા તું કરી કે
પડતો જ નહીં, પડતો નહીં.
એટલે આવડી તો બોલતો ના કરે, તો ના પડે તો ના પણ ભરાય
માતા એને દીવા જ ના પડતા હોય એને કે શું હોય. લાઈમાં બહુ છે વેણાલ ને જો અહીં ભરાય પાંચ રવિવાર તો મેળ પડે ને ના પડે.
માતાના પગ પકડી રાખો, શું ના પટી જાય છે.
હોય તો પણ પડે.
પહેલે રવિવારે ના પટે.
માતા તો ટકરી પડવાનું ગમે દુઃખ હોય તો ઘરની માતા.
આ દૂધ છે તમે આવો પથરો વાળો તમે દૂધ તો પાછો આમ જાઓ તો કે રાપડો છે દૂધ.
રવિવાર ભરો, રવિવાર ભરો.
એ દૂધનું થોડુંક આમાં ધૂપ કરીને ઓલે અંદર આવી દો એટલે સામે રહે. આમાં કરી આમાં કરો થોડું શોર્ટ
જના હતી ને ભર્યા પર
એને રાગ નહીં રહેતો અને ઘરમાં કોઈ કાકા અને કોઈ ઘૂઘરામાં લાભ નહીં.
આવજો બધા હાલતું. નરેશ મજા, હું વાઘાનો કાળિયો નાગાયો લ્યા. ધવલ મજા, પંચવાળું મજા, હું ધરતીનો ધણી શેષ નાગાયો લ્યા. સભાવાળું પંચવાળું હવન મજા. હવ વધાવો બનાવો. કોણ કોણ બેઠી લ્યા? કોણ મારા કન લાવ્યું હવા છે માટીની ખોટ વાળું કોણ બેઠું લ્યા? નાખોથી નાખો તમે નામ ખાલી
હાજી, બોલો બોલો.
ક્યાં છે કોઈ?
હમણાં બેઠું કોઈ
એટલે ઓરતે આપવું પડ્યું મારે.
હમણાં થઈ ગયો.
આ તો પબ્લિક હવું હું ના ઘણા દાવ આવે, મારે શું મારે શું. અને હું તો આ જારું લઈને બેઠો છું. હું એક ન્યાય આ ઉતરેલ છું લ્યા. હું એક આયર નો કોકો છું, કોઈના બાપનો નથી. હું આયર નો કાળો નાગ છું. આ પબ્લિક તાણી છે ધવલ, બધી ખબર છે મને. આ હીરે નહીં તાણી, મેં તાણી છે. કી માતા પૂછે વેણ બનાય
બતાવો.
લાઈનમાં વેણાય ને. કે ગમની છે તું?
ભોજન ને ભોજન પીએ.
ભરતણ પીયો ને રૂઈ હારે રોળી એમ એમ.
હા હોય. હા
એટલે રોળિયા રોળિયા પણ હોય ને તો તો રોળિયાની શિકોતર એટલે દુનિયામાં લણકો વાગે એવડી શિકોતર.
થોડોક પાછા બેહો ગાડી, પાછા બેહો.
ચાકન હાટું પર કયો રોળિયાની શિકોતર એટલે કે રોળિયા રોળિયા પણ જ નથી.
અને થોડોક પાછા બેહો સારું છે બીજા બધા.
વેણ બનાવો પાડે.
આ બધું વધારાના થોડોક પાછા બેહો એટલે બતાવો ખરી.
મને ખબર છે કે તારા શિવ સીધી મુદાડા ના શીખો. તું આટલો કાળમાં આવે જ નહીં ને તો મારે પાણા પકડી ગયા મારા બાપ. કે ઓરતો કરતી હોય ને એટલે દેવ જાજા વગર રહે નહીં. તમે એનો ઓરતો કરો ને એટલે આયા વગર દેવ રહે જ નહીં મારા બાપ. પળ થાય ને એટલે દેવ આવી જ જાય. લે એક વેણ ધવલભાઈ, આમાં પેલું વેણ પડે.
બતાવો ખરી.
હા બોલાવું એ તું રેવા દેવાય, તું તો વાત જ જવા દે. છે જો બોલ, તાર મંગળવારે અહીં આબુ
આયા તો મંગળવાર.
વળી આવવું પડશે. હોય આ તો બહુ આકરી માતા છે, રોળિયાની માતા એટલે બહુ વેટી જલાશો તમે એમાં, તેમાં કોઈ દાડો સડતો નથી.
તો બાપડે ચડે પણ ચાર પાંચ મહિના થાય અને.
એટલે કવા છે એ કવા ઘાટશે તો જ મેળ પડશે. કવા જ એનો છે આડેરો. કેમ કે માતા છોડે વેણ છોડે તો મેળ પડે ને કઈ મેળ. ગોગા જેવા આવો કાળ ઝાડ સડાવતી હોય તો ચૂડો એનો ન્યાય છે. અને ધણીએ ન્યાય કે કરે ના કરે, પણ આપણે તારો દાડો અહીંયા એટલે તારો દાડો સડતો અમાર કરવો પડે. મંગળવારે આવી જાય, બીજી વાત જ નહીં. પછી એટલે તને પાણી પાઈને દાડો ચાલુ કરી આપો. એમ મને શું કહેવા માંગે એટલે હવે વેણ આવી જાય છે.
બોલો. સ્પીકર છે.
વધાવો બનાવો, કાળો નાખશું હો. હવે અંત પાછો
એની વાત આવી.
થઈ જાય
ગોરધન જાગતો શું એ કરજુગમાં ના હાદર શું લ્યા.
સાચું બાપા.
પાંચ જણા આવીને ટવકો પાડો ના હાદર થવું ને તો તો જગતમાં મને કાળિયાને કોણ ઓળખે? તમારે પાંચ જણા થઈને આવીને ટવકો પાડજો. જાતું જાતા એનું પોરો ના ને તો તો જગતમાં હું કાળિયો નાગ ના કહું લ્યા મારા બાપ. હું ધરતીનો ધણી શીશ નાખશું. આ તો તમે બધા ભાગશાળી છો, હું તમને જીવન આ રામ મળી ગયું. આ કરજુગમાં રામ મળ્યો તમને. મારી વેળા થાય હું આયા વગર રહેતોય નથી. આદર જ છું, આ ચોવીસ કલાક આદર છું. વાંકામ ચોવીસ કલાક છું. આ કરજુગમાં અહીંથી નદી તાણતો તાણતો કેટલી શેટી કરી નાખી છે. આરી નદી છે હો. પણ હજુ પબ્લિક આમાં હું જબર દિયા ખાવું નાક નાશ થઈ જાય એમ છે. આ કળજુગમાં નાશ થઈ જાય, પણ હજુ નાશ હમણે હમણે જ નહીં થવા દ્યો. એક દાડો પલ્લો થઈ જાય, પણ પલ્લો તો હજુ નહીં થવા દ્યો. હજુ તો મારા રામ ઘડા જબર જાગતા છે. કેમ કે ભગવાનના પગ હું પકડી રાખું. ભલે મારા માથા આસન કરતા, પણ પગ તો હું એના જબર પકડી રાખું. દ્વારકાના માળાના જબર પગ પકડી રાખું. વધાવો બનાવો છે. લાવો માં, આમાં એક વેણ બનાવજો.
તો કોઈથી નહીં રૂટે, પણ આથી રૂટીશ ને આટલું કરતો તું તૂટી જાય મને ખબર. એ વધાવો આ સારું રાખ રવિવાર.
હમ
જોગણી રજા નહીં હાલતી ને
હમ રજા હાલે તો રજા.
હજુ એને ગમે એવડો ઠોહાવ ભાઈ, જોગણી રજા નથી હાલતી.
અરે તો રવિવાર.
રવિવાર ફરી તારા ભાઈ હાથથી કમઠું આણીએ જોગણી ફેવરી નાખ્યું તારા. એટલું હું અત્યારે વાઘાનો કાળો ના ગાયનો ગોગો આવું બોલું. તારો ભાઈ રહ્યો ને એક દડો જોગણીએ જઈને બે જણા થઈને સોગન ખાઈ ગયા છે, એટલે કમઠું આણીએ ફેવર્યું છે.
હા
મારા બાપ, હું આયરનો કાળિયો નાખશું
બાપા બાપા બાપા, હમા હમા
ને પળ લઈને જાગલ છું, પળ લઈને બોલું તો મારા બાપ, હું એક આયરનો કાળિયો નાખશું. લે સભાવાળો પ્રભુ નરેશ મજા ને મજા કહું, એમાં કોઈ દાડો આય કે ખોટા બાલું ને તો તો જગતમાં મારે કાળિયા ના જાગવું એ લાજે મારા બાપ.
હમા બાપા, બસ મજા જો બાપા. હા બાપા, સાચો બાપા, વિશ્વાસ.
ચી માતા પૂજો માં લાય સામુને એમાં વેણાલજી ગુનો કર્યો, ધણીએ કર્યો, મેં થોડો કર્યો તારો.
હમ
હા જોરા બાયા
છે.
એમ
હમ છે.
લાવજી લાવો ગોગા. હરિજન છો એમ?
બે દીકરા હે મારે.
સવાલ ઘણો ભાનમાં છું હો.
હા હા બાપા,
કદી અખતરો કરવો હોય કોઈ આવતા હોય ને તો કદી ભંગી ઓળગણો ને હરિજન વાઘરી બધા લઈને આવજો ને બધાને પાલા નોખા પાડી આલીશ.
હા હા,
એવો હીરાને કાંઠે જાભને જાગતો છું, કોઈ દાડો ભેદભાવ નહીં થવા દ્યો.
સાચો બાપા, સાચો બાપા.
દુખિયાના વાત આપણી આવી વાત.
હા, બે દીકરા છે, ઘરવાળો નથી.
આટલા પાલા છે ને તો પાલો મારો રામ ખબર રાખે છે.
દિયર જેઠ
એટલે આપણે હીરું કઈ રાખતા નહીં, એ રાખવું.
સાચું બાપા.
ભંગીના પાણી કોઈ દાડો મહારાજના છોકરાને નહીં આપવા દઉં. એવો હું વાઘાનો કાળિયો નાગ જાગતો છું. એટલે મારા બાપ, હું એક આયરનો ગોગો છું.
હા બાપા.
ને કોઈને ખતરો કરવો હોય ને તો હારે લઈને આવજો ને બધે પણ પાલા ના ફેવરી નાખું તો હું જગતમાં કાળિયો નાગ ના કહરો. કોઈ દાડો ભૂલથી નહીં થવા નહીં દઉં.
સાચું બાપા.
ને કંઈક ભંગી આવે નહીં ખબર પડતી, પણ પાલે બદલી ગયો ખબર પડી જ ગઈ હોય કે મારો રામે ફેવરી નાખ્યું લે પાલો. એટલે કોઈ દાડો સંખ્યા કર્યા વગર આવજો. હું ગોગો હોય આદર છું મારા બાપ.
હા બાપા.
ખમા.
ખમા તને બાપા.
ડોલાડેથી આવી છે. બહુ દુઃખ છે, બહુ દુઃખ.
પાથરો અહેસાસ થયો કે ના થયો?
થયો થયો બાપા.
માં હરિજન દારૂ પીવે
પીએ બાપા જબર.
એમ તારો છોકરો એક દારૂ પીવે એમ કહું નહીં રે.
હા, ગાંડો મને હસીન રોટલો નહીં ખાવા
ચામુંડનું સત્ર વેચીને ખાઈ જોઈ લે.
હાચો, અખીન રોટલો નહીં હોય.
દેતો, કાંઈ કામ ધંધો કરતો નહીં. ડમ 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 તરી વરહાથી ડમ ડમ ડમ, કશું ધંધો નહીં કરતો.
ધવલ બહુ રામ લઈને બેલ છું, આટલી પડદા બોલો જ કાઠું છે.
હા બાપા, હાચો.
હું ભલા શરમાતી નથી કે મારા વિના
પણ મારી શ્રદ્ધા રાખું મટી જાય છે. હવે હું કહું કે ઘડીક દવા કરી નાખું.
છોકરો વખો પાડે હે.
વિશ્વાસ રાખો, રવિવાર ભરો.
રવિવાર ભરો.